નમસ્કાર મિત્રો, આખરે ગોપાલની વાસળી વાગી ખરી વિસાવદરમાં, પરંતુ કોની મહેનતે, કોણે રણનીતિ ઘડી, કોણે બૂથ મેનેજમેન્ટ કર્યું? ગોપાલનું ગાડું ચાલ્યું, ગોપાલનું ગાડું ગાંધીનગર પહોંચ્યું, તો તેના સારથી કોણ હતા? યુવા ચાણક્ય તરીકે કોનું નામ અત્યારે પ્રસિદ્ધ થઈ રહ્યું છે? આમ આદમી પાર્ટીના એક એવા જૂના, ખૂબ જૂના એવા ગુજરાતના કાર્યકરની વાત કરવી છે, સદસ્યની વાત કરવી છે કે જેણે વિસાવદરની ચૂંટણીમાં અંદરખાને મોટો ખેલ પાડી દીધો, લોકો જોતા રહી ગયા અને તેણે ગોપાલને 17,000ની લીડ અપાવી દીધી. આજે વાત કરીશું આમ આદમી પાર્ટીના રાકેશ હિરપરા વિશે. રણનીતિકાર, જો તમે ચૂંટણી લડો છો અથવા તો તમારે કોઈ પણ મોટી ચૂંટણી છે, નાની ચૂંટણી છે, કોઈ પણ ચૂંટણી લડવી છે તો એક સારા માર્ગદર્શકની જરૂર પડે. લોકો તમને સલાહ આપે, લોકો તમને કહે કે તારે ચૂંટણી લડવી છે તો આ કર, ફલાણું કર, ઠીકણું કર, પણ વાત એ છે કે તમારી માટે રણનીતિ ઘડનાર પણ હોવા જોઈએ, તમારા એક સારા સલાહકાર પણ હોવા જોઈએ. વિસાવદરની પેટા ચૂંટણીમાં આપણે જોયું કે તમે વિસાવદરની પેટા ચૂંટણી સતત જોતા હશો, તમને ખબર હશે કે રાજુ કરપડા છે, રજનીકાંત વાઘાણી છે, પ્રવીણ રામ છે, મનોજભાઈ સોરઠિયા છે, આ તમામે ખૂબ મહેનત કરી, સુદાનભાઈ ગઢવી પ્રદેશ પ્રમુખ, તમામે ખૂબ મહેનત કરી. પણ વાત હતી કે એક ચહેરો ખૂબ ચર્ચામાં રહ્યો. આમ તો આ વિશે અમારે તમને માહિતી પરિણામ આવે તે દિવસે જ આપી દેવી જોઈએ, પરંતુ માહિતી મેળવવામાં થોડો સમય લાગ્યો. નામ છે રાકેશ હિરપરા. ગોપાલ ઈટાલિયા ચૂંટણી જીતે છે, મતગણતરી થઈ રહી હતી, એ કેન્દ્ર પહોંચે છે અને ત્યારબાદ તેઓને પ્રમાણપત્ર આપવામાં આવે છે, બહાર આવી પત્રકાર પરિષદ કરે છે. અમે ત્યાં હતા, ગોપાલ ઇટાલિયાને જોઈ રહ્યા હતા, એ ચહેરા પર હર્ષ, ઉલ્લાસ, વર્ષોની મહેનત અને ત્યારબાદ જોત જોતા ગોપાલ ઈટાલિયા ધારાસભ્ય બને છે, એ દ્રશ્યો અમે જોયા. વરસાદ ચાલુ હતો, ગોપાલ ઈટાલિયા મતદાન કેન્દ્રથી બહાર નીકળે છે, મતગણતરી કેન્દ્રથી, અને સાથે મનોજ સોરઠિયા હતા, ચૈતર વસાવા હતા, બહાર આવે છે અને ત્યારબાદ તે પોતાના ખભા પર એક ચહેરાને બેસાડે છે, એક કાર્યકર્તાને બેસાડે છે, એક જૂના સદસ્યને બેસાડે છે. પીળા કલરનું ટી શર્ટ પહેર્યું હતું, ટી શર્ટમાં ભગતસિંહનો ફોટો હતો અને આ જ સદસ્ય સાથે અમે મતગણતરી ચાલી રહી હતી ત્યારે સતત સંપર્કમાં હતા કે કેટલા રાઉન્ડ પૂરા થયા છે, શું પરિસ્થિતિ છે, ગોપાલ ઈટાલિયા કેટલા આગળ છે.
rakesh hirpara. આ રાકેશ હિરપરાના દ્રશ્યો ત્યારબાદ ખૂબ વાયરલ થયા. ગોપાલ ઇટાલિયાએ પોતાના ખભા પર તેમને બેસાડ્યા અને મતગણતરી ચાલી રહી હતી એ કેન્દ્રમાં તેઓ પસાર થયા, ત્યાંથી તેઓ બહાર નીકળ્યા ધારાસભ્ય બનીને. એ વિડીયો વાયરલ થયા બાદ લોકો વિચારી રહ્યા હતા કે આ વ્યક્તિ છે કોણ, એક સામાન્ય દેખાતા વ્યક્તિ છે કોણ, ભગતસિંહ જેના ટી શર્ટમાં જોવા મળે એ વ્યક્તિ છે કોણ, ચશ્મા પહેરીને જે સાવ સામાન્ય વ્યક્તિ જેવા દેખાતા હોય, ઘણીવાર ભૂતકાળમાં પણ તેના વિડીયો વાયરલ થયા છે કોણ. અમે તેમની વિશે માહિતી મેળવી. 1989માં તેમનો જન્મ થયો છે, સુરતમાં તેમનો જન્મ થયો છે. દક્ષાબેન તેમના માતાનું નામ છે, તુલસીભાઈ તેમના પિતાનું નામ છે. લગ્ન થઈ ચૂક્યા છે. વાત એ છે કે અન્ના હજારે આંદોલન, અન્ના આંદોલન થયું હતું જ્યાંથી આમ આદમી પાર્ટી બહાર આવી. આ આંદોલનમાં પણ તેઓ જોડાયા હતા. ગુજરાતના ખૂબ જૂના સદસ્ય છે. પાર્ટીની સ્થાપના થઈ ત્યારથી જોડાયેલા આ સદસ્ય છે રાકેશ હિરપરા. આ રાકેશ હિરપરા ભરૂચની લોકસભા ચૂંટણી માટે પણ કામ કરી ચૂક્યા છે. એ સુરત મહાનગરપાલિકાની ચૂંટણી હોય તો તેમાં પણ કામ કરી ચૂક્યા છે. ગાંધીનગર મહાનગરપાલિકાની ચૂંટણી માટે પણ કામ કરી ચૂક્યા છે અને 2012 પછીની દિલ્હીની વિધાનસભા ચૂંટણીમાં પણ તેઓ સતત કામ કરતા રહ્યા છે. તમને યાદ હશે કે વિસાવદર પેટા ચૂંટણીની જાહેરાત નહોતી થઈ. ગોપાલ ઇટાલિયાએ પોતાનું નામ જાહેર કરી દીધું હતું. આમ આદમી પાર્ટીએ તેનું નામ જાહેર કરી દીધું હતું. બસ ફેબ્રુઆરીથી જ આ રાકેશ હિરપરા ડેરા તંબુ નાખીને ત્યાં પહોંચી ગયા હતા વિસાવદર. વિસાવદરમાં તેમણે ખૂબ પ્રચાર કર્યો. વિસાવદરમાં તેમણે રણનીતિ ઘડી. પોતે બીટેક સુધીનો અભ્યાસ કરેલો છે, શિક્ષિત ચહેરો છે. આજની તારીખે પણ તેમના પિતા અમુક મામૂલી પગાર સાથે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીમાં કામ કરે છે. સામાન્ય પરિવારમાંથી આવે છે અને તેનું ગુજરાન કેમ ચાલે છે તે વિશે વાત કરતા પરિવાર, મિત્રો અને આ રીતે સામાજિક સેવાઓ, ઘરનાનો સાથ સહકાર મળી તેનું ગુજરાન ચાલે છે. શિક્ષણમાં ખૂબ રસ છે. તેના હુલામણા નામ શિક્ષણ મંત્રીથી પણ તેમના પાર્ટીમાં લોકો તેમને બોલાવતા હોય છે. થિંક ટેન્ક છે. આમ આદમી પાર્ટી માટે સતત વિચારતા રહે છે. વાત એ છે કે તેઓ પાંચ મહિના પહેલા વિસાવદર પહોંચી ગયા હતા. આખી એક કેમ્પેઇન ડિઝાઇન તેમણે તૈયાર કરી, કયા પ્રકારે કેમ્પેઇન કરવામાં આવશે, કયા પ્રકારે ગોપાલ ઇટાલિયાને લોકો સુધી પહોંચાડવા. ગામડે ગામડે ફર્યા. તમે જુઓ, તમામ જિલ્લા પંચાયતનું ગણિત તમારી પાસે હોવું જોઈએ. કોઈ બહારથી વ્યક્તિ આવે ને તો કાચો કપાઈ જાય. કોઈ બહારથી તમે જ પોતે હો, કોઈ બીજી વિધાનસભામાં જાઓ જે તમારીથી 200 200 300 કિલોમીટર દૂર છે, એ વિધાનસભાના સ્થાનિક લોકો અથવા તો જાણકાર લોકો ના હોય ને તમે બહુ ખરાબ રીતે હારો. કારણ કે ફક્ત સારો ચહેરો હોય એ બધું બરોબર નથી. તમને વિસ્તારની ભૌગોલિક સ્થિતિ, ત્યાંના લોકો, જાતિગત સમીકરણ અને બીજી વાત એ છે કે ત્યાંના આગેવાનો, રાજકીય આગેવાનો પણ ખબર હોવા જોઈએ. તેની સાથે તમારા સંપર્ક સારા હોવા જોઈએ. તેઓ ગામડે ગામડે ફર્યા, ગોપાલ ઈટાલિયા માટે પ્રચાર કર્યો.
પોતે આખી બૂથ માટેની આખી તેમણે રણનીતિ તૈયાર કરી, બૂથ સુધી લોકોને પહોંચાડ્યા અને બોગસ મતદાન ન થાય તે માટે પણ સતત તેઓ જાગૃત રહ્યા. તમે જુઓ કે બૂથ છે એ સૌથી મોટી કડી છે. તમે છેલ્લા દિવસ સુધી મહેનત કરો પણ તમારી પાસે બૂથ મેનેજમેન્ટ ના હોય તો તમે ચૂંટણી હારી જાઓ. એ બૂથ મેનેજમેન્ટ આમ આદમી પાર્ટી પાસે હતું અને રાકેશ હિરપરાએ એ બૂથ મેનેજમેન્ટ સંભાળ્યું હતું. બૂથ મેનેજમેન્ટ સંભાળ્યું અને એક મોટી લીડ સાથે ગોપાલ ઈટાલિયા જીતે છે. ગોપાલ ઇટાલિયાની જીત બાદ આ રાકેશ હિરપરા વિશે સતત વાત થઈ રહી છે. રાકેશ હિરપરા આમ તો સુરતની શિક્ષણ સમિતિમાં પણ જોડાયેલા છે, વિપક્ષના એકમાત્ર સદસ્ય છે, પણ તમામને ધ્રુજાવે છે. હમણાં હમણાં ઈસુદાન ગઢવી પણ સુરત પહોંચ્યા હતા, ખૂબ પાણી ભરાયા છે, પૂર જેવી સ્થિતિ છે, તેની સાથે હતા. એટલે કે તમે જુઓ કે તેનું પણ કદ વધી ગયું છે ગોપાલ ઈટાલિયા જીત્યા તે બાદ. અને એક કહી શકાય કે ક્રાંતિકારી ચહેરો છે શિક્ષણને લઈને, અને તેમના વિડીયો અલગ અલગ વાયરલ થતા રહે છે. એક અલગ જ મિજાજી ચહેરો છે. સામાન્ય રીતે નેતાઓ કેવા હોય આપણે જોઈએ છીએ, પણ આ થોડા અલગ છે, આ નેતા થોડા અલગ છે. આ નેતાની વિચારધારા, તેની કાર્યપ્રણાલી આપણને થોડી અલગ જોવા મળે છે. તો આ હતા રાકેશ હિરપરા. તેની વિશે આપણે અલગ અલગ વાત કરી, કેટલી માહિતી અમે તેમની પાસેથી મેળવી, આપના સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો. તમે જુઓ કે ગોપાલ ઈટાલિયા માટે દરેકે કામ કર્યું. તમે એવું પણ ના કહી શકો કે ફક્ત રાકેશ હિરપરા, કામ દરેકે કર્યું, પણ એક એવી મોટી રણનીતિ એક, કારણ કે તમે જુઓ કે માઇકમાં બોલવાનું હોય, લોકો વચ્ચે ભાષણ આપવાના હોય, દરેક જતા હોય છે, પણ પડદા પાછળ કોણ કામ કરે છે? પડદા પાછળ રહીને, મીડિયાથી દૂર રહીને જે ખરા દિલે મહેનત કરે અને જીતાડવા માટે જી જાન લગાવી દે, એની વાત પણ કરવી આવશ્યક હોય છે. કારણ કે તે મીડિયામાં નથી આવતા, તે કેમેરામાં નથી આવતા, તે એવા ભાષણો આપવા નથી જતા, કદાચ લોકો તેમને ઓળખે પણ નહીં. અને ગોપાલ ઈટાલિયા જીતી જાય આની વાત કરવામાં ના આવે તો પછી ખબર ના હોય કે ભાઈ એની પાછળ આવો કોઈ ચહેરો પણ હતો. માટે અમને લાગ્યું કે તમારા સુધી એ ચહેરો પહોંચાડવો જોઈએ. આ માટે આપણા જે ચર્ચિત ચહેરાની આખી સિરીઝ ચાલે છે તેમાં રાકેશ હિરપરાને સમાવિષ્ટ કર્યા છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. રાકેશ હિરપરા વિશે, આમ આદમી પાર્ટી વિશે, ગોપાલ ઈટાલિયા વિશે, તેનું ગાડું વિધાનસભા સુધી પહોંચાડનાર લોકો વિશે. આમ તો વિસાવદરની તાસીર રહી છે સામા પવને ચાલવાની, પણ આ વખતે ચૂંટણી ત્રિકોણીય જંગ હતો. કોંગ્રેસને પણ હરાવવાના હતા, ભાજપને લોકોને પણ હરાવવાના હતા. આ તમામમાં આમ આદમી પાર્ટી સફળ રહી છે. એટલે કે બની શકે કે તેમાં ઘણા બીજા પણ સમીકરણ કામ કરતા હોય, પણ પાયાના કાર્યકર્તા અને જેને મહત્વની રણનીતિ ઘડી તે અતિ મહત્વની હોય છે. યુવા ચાણક્ય તરીકે આજકાલ તેઓને લોકો બોલાવી રહ્યા છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય, માહિતી પસંદ આવી હોય, લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.